જૂનાગઢમાં 2 દિવસથી અવિરત વરસાદ પડી રહ્યો છે અને ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે. ત્યારે તળાજા દરવાજા એમજી રોડ પર રસ્તા પાણીમાં ગરકાવ થયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. એક તરફ અનરાધાર વરસાદ, બીજી તરફ જળભરાવ અને રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. દ્રશ્યોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે આ Junagadh પંથક અને જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાયા છે અને જેના કારણે લોકોને હવે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. લગભગ 2 દિવસથી આ વિસ્તારમાં અવિરત મેઘમહેર થઈ રહી છે અને અનરાધાર વરસાદ, આજે પણ એ જ પરિસ્થિતિ આ ક્ષેત્રમાં જોવા મળી રહી છે, જેના કારણે જૂનાગઢના જે નીચાણવાળા વિસ્તારો છે એ વિસ્તારો જેમ કે એમજી રોડ છે, તળાજા રોડ છે, ત્યાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે. જૂનાગઢમાં છેલ્લા 2 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે અને મેંદરડામાં ધોધમાર વરસાદથી સરેડી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ બની છે. ભારે વરસાદને કારણે ઝીંઝુડા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. પાણી ભરાતા શિવ મંદિરની દિવાલ પણ ધરાશાયી થઈ હતી. તો આ પ્રકારના દ્રશ્યો મેંદરડા પંથકમાંથી સામે આવી રહ્યા છે. મેંદરડા પંથકમાંથી જેટલી પણ નદીઓ અત્યારે વહી રહી છે એ ઘોડાપૂરની પરિસ્થિતિ ત્યાં છે અને મેંદરડા પંથકનું ઝીંઝુડા ગામ અત્યારે સંપર્ક વિહોણું થયું છે, કારણ કે ત્યાંથી જે નદી પસાર થાય છે સરેડી નદી, એ સરેડી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ બની છે અને જેના કારણે નદીની કાંઠે જ એક શિવ મંદિર આવેલું છે, એ શિવ મંદિરની એક દિવાલ પણ ધરાશાયી થવાની માહિતી મળી રહી છે. તો ગામ સંપર્ક વિહોણું બન્યું અને ગામ સંપર્ક વિહોણું બનતા ગામના લોકો અત્યારે મુશ્કેલી અનુભવી રહ્યા છે. આજ મુદ્દે સંવાદદાતા જય ફોનલાઈન પર. જય, જૂનાગઢનો મેંદરડા પંથક અત્યારે સૌથી વધુ પ્રભાવિત છે અને સરેડી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ છે, જેના કારણે ગામ સંપર્ક વિહોણું બન્યું છે. શું સ્થિતિ જય?
જે અંકુર, ખાસ કરીને જણાવી દઉં કે જે મેંદરડામાં અનરાધાર વરસાદ વરસવાને લઈ જે મધુવંતી નદી છે તેમાં ઘોડાપૂર આવ્યું હતું. મધુવંતીમાં જે ઘોડાપૂર આવવાને લઈ જે અનેક વિસ્તારોમાં પાણીથી તરબોળ થયા હતા, ત્યારે જે આ ગામ છે તેમાં પણ સંપર્ક વિહોણું બનવા પામ્યું હતું અને અનેક લોકો હેરાન પરેશાન થવા પામ્યા હતા.
જી બિલકુલ જય, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.